મિત્રો, શિવરાત્રી એક એવી પવિત્ર રાત જ્યાં ભોલેનાથ પોતાના ભક્તો પર કૃપા વરસાવે છે. પણ શું તમે જાણો છો કે આ દિવસે થતી કેટલીક ભૂલો તમારા વ્રતનું ફળ ઓછું કરી શકે છે અથવા તો તમારા જીવનમાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે? હા, ઘણીવાર આપણે અજાણતા એવા કંઈક કરીએ છીએ જે શાસ્ત્રો પ્રમાણે અશુભ ગણાય છે અને એ ભૂલો જ જીવનમાં દોષ અને દુઃખ લાવે છે. તમે પણ જો શિવરાત્રીના દિવસે આ ભૂલો કરી રહ્યા છો તો સંભળી જાવ, કેમ કે શિવજીને ક્રોધિત કરવા જેવી ભૂલ કરવી એ તમારા ભવિષ્ય માટે ભયાનક સાબિત થઈ શકે. આજે આ વિડીયોમાં હું તમને એવી સાત ભૂલો વિશે જણાવવા જઈ રહી છું જે તમે કદાચ દર વર્ષે કરતા હશો પણ એના નુકસાનથી અજાણ હશો. અને ખાસ કરીને છેલ્લી ભૂલ એવી છે જે નેવું ટકા લોકો કરે છે અને પછી જીવનમાં સતત મુશ્કેલીઓનો સામનો કરે છે. તમે શિવરાત્રીના દિવસે શિવલિંગ પર હળદર ચઢાવશો તો શું થશે? રાત્રે આરામથી સૂઈ જશો તો શું તમારું વ્રત વ્યર્થ થઈ જશે? અને વ્રત ખોલ્યા પછી ખાવાની એક ખાસ ભૂલ તમારા ભાગ્યને બગાડી શકે છે. જો તમે ભોળેનાથની કૃપા પ્રાપ્ત કરવા માંગો છો તો આ વિડીયો અંત સુધી જુઓ, નહીં તો કદાચ ભવિષ્યમાં તમે પણ આ ભૂલોના ભોગ બની શકો. તો ચાલો જાણીએ શિવરાત્રીના દિવસે કરાતી સાત સૌથી મોટો પાપ જે તમને જીવનભર પસ્તાવો કરાવી શકે. અને વિડીયોને લાઈક અને કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખજો, જેથી ભોલેનાથના આશીર્વાદ મળી શકે. મિત્રો, શિવરાત્રી એ ભોળેનાથને પ્રસન્ન કરવાનો પવિત્ર દિવસ છે. આ દિવસે શિવભક્તો વ્રત રાખે છે, ભોળેનાથની આરાધના કરે છે અને તેમની કૃપા પ્રાપ્ત કરવા માટે ઉપવાસ કરે છે. પરંતુ તમે જાણો છો કે જો તમે આ દિવસે ખોટું ભોજન કરશો તો તમારું વ્રત અસફળ થઈ શકે છે. હા, મહાશિવરાત્રીના દિવસે તામસિક અને અપવિત્ર આહાર વ્રત માટે અશુભ માનવામાં આવે છે. આ દિવસે લસણ, કાંદા, મસાલેદાર ભોજન, માછલી, માંસ, દારૂ અને કોઈ પણ પ્રકારે તામસિક ખોરાકનું સેવન નહીં કરવું જોઈએ. શાસ્ત્રો અનુસાર શિવભક્તોએ આ દિવસે માત્ર સાત્વિક ભોજન જ કરવું જોઈએ, કારણ કે તામસિક આહાર મન અને શરીર બંને માટે હાનિકારક છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે કે શિવજી સાત્વિક ભોજન અને શુદ્ધ ચિત્તવૃત્તિ સ્વીકાર કરે છે. જો તમે આ દિવસે તામસિક ભોજન કરશો તો તમારું મન ભક્તિમાં સંપૂર્ણપણે એકાગ્ર થઈ શકશે નહીં અને શિવજીની કૃપા પ્રાપ્ત કરવી મુશ્કેલ બની શકે. શિવરાત્રી એ તમારા શરીર અને આત્માની શુદ્ધિ માટેનો દિવસ છે અને આ દિવસે તમે જે ખાશો તે માત્ર શારીરિક જ નહીં પણ આધ્યાત્મિક સ્તરે પણ તમારું ભવિષ્ય નક્કી કરી શકે છે. તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે શિવભક્તો આ દિવસે ફળાહાર કરે છે?
તેનું કારણ એ છે કે ફળ, દૂધ, તુલસીયુક્ત પાણી, મખાણા અને પચેલા અન્નનું સેવન આ દિવસે શુભ માનવામાં આવે છે. આ ખોરાક તમારા શરીરને ઉર્જાવાન અને પવિત્ર રાખે છે અને સાથે જ તમારું મન ભક્તિમાં તલ્લીન રહે છે. વળી મહાશિવરાત્રી એક એવો અવસર છે જ્યાં ઉપવાસ કરવાથી શારીરિક અને માનસિક શાંતિ મળી શકે છે અને શિવજીની ભક્તિનો મહત્તમ લાભ મેળવી શકાય. જો તમે શિવરાત્રિના વ્રતને સાચા અર્થમાં સફળ બનાવવા માંગતા હો, તો તામસિક ખોરાકથી સંપૂર્ણપણે દૂર રહો. આ ભૂલ માત્ર તમારા વ્રતને બગાડે નહીં, પણ તમારા જીવન પર પણ તેની ઉલટી અસર પડી શકે છે. જો તમે અજાણતા આ ભૂલ કરી રહ્યા હો, તો આજે જ સુધારો. સાત્વિક ભોજન ગ્રહણ કરો, ભોળેનાથની આરાધના કરો અને તેમની અખંડ કૃપા પ્રાપ્ત કરો. મિત્રો, શિવરાત્રિ એ ભક્તિ અને આરાધનાનો પવિત્ર અવસર છે. આ દિવસે લાખો ભક્તો શિવજીને પ્રસન્ન કરવા માટે શિવલિંગ પર વિવિધ વસ્તુઓ ચઢાવે છે, પરંતુ કેટલાક લોકો ભક્તિભાવમાં એ વિચારે કે હળદર અને કંકુ શુભ વસ્તુઓ છે અને તે શિવલિંગ પર ચઢાવવી જોઈએ, પણ શાસ્ત્રો અનુસાર આ એક મોટી ભૂલ છે. હળદર અને કંકુ માં શક્તિ અને સૌંદર્યના પ્રતીક છે, જે દેવીઓ સાથે જોડાય છે. હળદર ખાસ કરીને સ્ત્રીઓ માટે શુભ માનવામાં આવે છે, કારણ કે તે સૌંદર્ય અને સુહાગનું પ્રતીક છે. બીજી તરફ શિવજી વૈરાગ્યના દેવતા છે, તેઓ ત્યાગ અને સંન્યાસનું પ્રતીક છે. તેથી શિવલિંગ પર હળદર ચઢાવવી શાસ્ત્રોએ નિષિદ્ધ કરી છે, કેમ કે તે શિવતત્વની સાધનાથી વિપરીત છે. કેટલાક લોકો અજાણતા શિવલિંગ પર કંકુ પણ ચઢાવી દે છે, પરંતુ કંકુ શક્તિ અને શક્તિતત્વનું પ્રતીક હોવાથી તે માતા પાર્વતી, દુર્ગા અને લક્ષ્મીજી જેવા સ્ત્રી સ્વરૂપ ધરાવતા દેવતાઓ માટે યોગ્ય છે. શિવજીની ઉપાસનામાં કંકુનું સ્થાન નથી, કારણ કે તેઓ નિર્વિકાર અને ત્યાગમૂર્તિ છે. શિવલિંગ પર કંકુ ચઢાવવાથી ઉલટી અસર થઈ શકે છે અને તેની ભક્તિ યોગ્ય રીતે ફળ આપી શકતી નથી. તો પછી શિવલિંગ પર શું ચઢાવવું જોઈએ? શાસ્ત્રો અનુસાર શિવજીને જળ, દૂધ, ઘી, મધ, બેલપત્ર, ધતુરો અને ભસ્મ અત્યંત પ્રિય છે. આમાંથી જળ અને દૂધ શિવજીને શીતળતા આપે છે, ઘી અને મધ આરોગ્ય અને સમૃદ્ધિ લાવે છે અને બેલપત્ર શિવજીની આરાધનામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. શિવપુરાણમાં પણ ઉલ્લેખ છે કે જો કોઈ વ્યક્તિ શ્રદ્ધાપૂર્વક બેલપત્ર ચઢાવે તો તેના જીવનમાંથી પાપો દૂર થાય છે અને તે ભોળેનાથની કૃપા પ્રાપ્ત કરે છે. જો તમે શિવજીની સાચી કૃપા અને આશીર્વાદ મેળવવા માંગો છો, તો શિવલિંગ પર હળદર અને કંકુ ચઢાવવાની ભૂલથી બચવું જરૂરી છે. આ શાસ્ત્રોક્ત વિધાન છે કે શિવભક્તોએ માત્ર પાણી, દૂધ, મધ, ઘી અને બેલપત્ર ચઢાવવું જોઈએ, જેથી શિવજી પ્રસન્ન થાય અને ભક્તોને શાંતિ, સમૃદ્ધિ અને સફળતા મળે.
જાણતા હોવ કે અજાણતા, જો તમે હળદર અને કંકુ ચઢાવવાનો આદત ધરાવો છો, તો આજથી જ આ ભૂલને સુધારી લો અને ભોળેનાથની સાચી કૃપા મેળવો. મિત્રો, મહાશિવરાત્રી એ ભોળેનાથની ઉપાસના માટેનું પવિત્ર તહેવાર છે, જેમાં લાખો ભક્તો શ્રદ્ધા અને ભક્તિભાવથી શિવલિંગ પર દૂધ, ગંગાજળ, બેલપત્ર અને અન્ય પવિત્ર વસ્તુઓ ચઢાવીને પૂજન કરે છે. પરંતુ જો પૂજાની પદ્ધતિમાં કેટલીક ભૂલો થાય, તો તે શિવજીને પ્રસન્ન કરવાને બદલે તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવામાં વિક્ષેપ ઊભો કરી શકે. શિવપુરાણ અને શાસ્ત્રોમાં કહેવાયું છે કે જો પૂજામાં યોગ્ય વિધિ ન અપનાવવામાં આવે, તો તે ભક્તિનું ફળ ઘટાડી શકે છે. શિવજીની કૃપા મેળવવા માટે શિવપૂજાના કેટલાક મહત્વપૂર્ણ નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. શિવજીની પૂજામાં થતી એક મોટી ભૂલ ઊંધા બેલપત્ર ચઢાવવાની છે. શિવજીની પૂજામાં બેલપત્રનો ખૂબ મહત્વ છે, પણ ઘણીવાર ભક્તો અજાણતા કે અવગણનાથી તેને ખોટી રીતે શિવલિંગ પર ચઢાવી દે છે. શાસ્ત્રો અનુસાર બેલપત્રની ચમકદાર અને સમતલ સપાટી શિવલિંગ તરફ હોવી જોઈએ, જ્યારે તેની જડવાળી બાજુ ઉપર રહેવી જોઈએ. જો તેને ઊંધા મૂકી દઈએ તો તે શિવજી માટે અશુભ ગણાય છે અને શિવકૃપા પ્રાપ્ત થવામાં વિક્ષેપ આવી શકે. બેલપત્ર ચઢાવવાના નિયમો અનુસાર તાજું અને સંપૂર્ણ બેલપત્ર શિવલિંગ પર ચઢાવવું જોઈએ. તૂટેલા, સુકાઈ ગયેલા અથવા કીડા લાગેલા પાન ચઢાવવાથી બચવું જોઈએ અને એકવાર ચઢાવેલો બેલપત્ર જો શુદ્ધ હોય તો તેને ધોઈને ફરી ચઢાવી શકાય છે. બીજી મોટી ભૂલ દૂધ અથવા ગંગાજળ વેડફી દેવાની છે. મંદિરોમાં અને ઘરોમાં શિવલિંગ પર મોટી માત્રામાં દૂધ અર્પણ કરવામાં આવે છે, પણ ઘણીવાર ભક્તો તેને વેડફી નાખે છે. શિવપૂજામાં અભિષેક માટે દૂધ અને ગંગાજળ મહત્વપૂર્ણ છે, પણ વધુ પડતું વેડફવું શાસ્ત્રો અનુસાર અશુભ માનવામાં આવે છે. આજે અનેક ગરીબ લોકો માટે શુદ્ધ દૂધ અને પાણી મેળવવું પણ મુશ્કેલ છે અને આવા સમયમાં તેમની જરૂરિયાતો તરફ ધ્યાન આપવું એ શિવભક્તિનો એક સાચો અવતાર છે. શિવપુરાણ મુજબ પૂજામાં ઉપયોગમાં લેવાયેલ દૂધ અને ગંગાજળ ગરીબોને પ્રસાદ રૂપે વહેંચવું અથવા વૃક્ષોને અર્પણ કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો તમે શિવલિંગ પર દૂધ ચઢાવો તો તેને વેડફવાના બદલે ગરીબો સુધી પહોંચાડવું જોઈએ. ગંગાજળ થોડું પાણીમાં ભેળવીને સમર્પિત કરવું જોઈએ, જેથી તે વ્યર્થ ન જાય અને વધારાનું દૂધ અથવા પ્રસાદ જરૂરિયાતમંદ ભક્તોને અર્પણ કરવું જોઈએ. ત્રીજી મોટી ભૂલ ચંપલ શૂઝ પહેરીને પૂજા કરવાની છે. શિવજીની પૂજા કરતા પહેલા પવિત્રતા રાખવી એ મુખ્ય નિયમ છે. જો તમે ચંપલ શૂઝ પહેરીને પૂજા કરશો તો તે શિવજી માટે અનાદર ગણાય છે. મંદિર અને પૂજા સ્થળ એ શુદ્ધતાનું સ્થાન છે અને ત્યાં પ્રવેશ કરતા પહેલા પગ ધોઈને અને શૂઝ ચંપલ ઉતારીને જ જવું જોઈએ. પૂજાની પવિત્રતા જાળવવા માટે શિવમંદિરમાં કે ઘરના પૂજા રૂમમાં પ્રવેશતા પહેલા શૂઝ ચંપલ ઉતારવું જોઈએ. હંમેશા હાથ અને પગ ધોયા પછી જ પૂજા કરવી જોઈએ અને પૂજા દરમિયાન નંગા પગ રહેવું અને પૂજા પછી પણ પવિત્રતા જાળવી રાખવી જોઈએ.
મહાશિવરાત્રી અને શિવપૂજાના પવિત્ર અવસરે ભક્તોએ પૂજામાં આ ત્રણ મુખ્ય ભૂલો ટાળવી ખૂબ જ અગત્યની છે. જો તમે શ્રદ્ધા અને નિયમોથી પૂજા કરશો તો ભોળેનાથની અનુકંપા તમારા પર હંમેશા રહેશે. મહાદેવ સદાય ભક્તહિત માટે છે, પણ જો તેમની પૂજામાં ભૂલો કરવામાં આવે તો તેનો ઉલટો પ્રભાવ પણ થઈ શકે. જો તમે ભૂલથી પણ ઊંધા બેલપત્ર ચઢાવો, દૂધ ગંગાજળ વેડફી દો કે પૂજા વખતે ચંપલ પહેરીને જાઓ, તો આ તમારી ભક્તિમાં વિઘ્ન ઊભું કરી શકે. આજથી જ આ ત્રણ ભૂલો ટાળી દો અને શિવજીની કૃપા પ્રાપ્ત કરો. ભક્તિ માત્ર વિધિથી નહીં, પણ શ્રદ્ધાથી કરવામાં આવે અને જો તમે સાચા હૃદયથી શિવપૂજા કરશો તો ભોળેનાથ તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. મિત્રો, મહાશિવરાત્રી એ માત્ર એક ઉપવાસ રાખવાનો દિવસ નથી, પરંતુ શિવભક્તિ માટે એક પવિત્ર રાત છે, જ્યાં આખી રાત જાગીને શિવજીનું સ્મરણ કરવું અનિવાર્ય ગણાય છે. શિવપુરાણ અને વિવિધ ધાર્મિક ગ્રંથો અનુસાર આ પવિત્ર રાત્રે જાગરણ કરવાથી અને શિવકથા સાંભળવાથી ભક્તોને શિવજીની અપરંપાર કૃપા મળે છે. જેઓ આ રાત્રે ઊંઘી જાય છે તેઓ શિવજીના આશીર્વાદથી વંચિત રહી શકે છે અને વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત નથી કરી શકતા. આજના સમયમાં ઘણા લોકો મહાશિવરાત્રિનું વ્રત તો રાખે છે, પણ રાત્રે ઊંઘી જાય છે, જેનાથી વ્રત અધૂરું રહે છે. મહાશિવરાત્રી એ એક માત્ર એવો દિવસ છે જ્યાં શિવજીના આશીર્વાદો મેળવવા માટે રાતભર જાગીને ભગવાનના ભજનો કરવા અને શિવ તત્વ પર મનન કરવું જોઈએ. આ રાત્રે ઊંઘી જવાથી માણસના જીવનમાં અવરોધો અને મુશ્કેલીઓ આવી શકે છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખાયું છે કે મહાશિવરાત્રિના દિવસે જો ભક્ત રાત્રે જાગરણ કરીને શિવકથા અને શિવ નામનું સંકીર્તન કરે તો તેનું જીવનના બધા દુઃખો દૂર થાય છે અને પાપો નાશ પામે છે. આ રાત્રે જાગવાનું ફળ એટલું મોટું છે કે જ્યારે દેવતાઓ પણ શિવજીની આરાધના માટે ઊંઘતા નથી, ત્યારે માનવી માટે આ રાત ઊંઘવા માટેની નથી, પણ શિવભક્તિ માટેની છે. આ દિવસ એ મોક્ષ માટેનો માર્ગ છે, જ્યાં જાગરણ, શિવકથા અને પૂજાના માધ્યમથી ભક્ત શિવજીના આશીર્વાદ મેળવી શકે છે. શા માટે મહાશિવરાત્રિની રાત્રે જાગવું જરૂરી છે? શિવપુરાણમાં લખ્યું છે કે મહાશિવરાત્રિની રાત્રે જાગરણ કરવાથી પાપોનો નાશ થાય છે અને ભક્તને અજેય સફળતા મળે છે. શિવકથા અને ભજન ગાન દ્વારા ભક્તિમાં ઊંડાણ આવે છે. આ રાત્રે ધ્યાન અને તપ દ્વારા ચિત્કાર કરવાથી પવિત્રતા પ્રાપ્ત થાય છે. શિવકથા સાંભળવાથી ભૂતકાળના દુઃખ અને જીવનની મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે. જાગરણ કરવાથી માનસિક શાંતિ અને આધ્યાત્મિક શક્તિ વધે છે. શિવજીની કૃપા મેળવવા માટે મહાશિવરાત્રિ પર જાગરણ કરવું અનિવાર્ય છે. જે ભક્ત રાત્રે ઊંઘે છે તે આ પવિત્ર ક્ષણોમાં શિવજીના આશીર્વાદ ગુમાવી દે છે. જાગરણ દરમિયાન ભક્તિમાં લીન થવા માટે તમે શિવ મહિમ્ન સ્તોત્ર અથવા શિવતાંડવ સ્તોત્રનો પાઠ કરી શકો, ઓમ નમઃ શિવાય નો એકસો આઠ વાર જાપ કરી શકો, શિવકથા સાંભળી શકો અને શિવલિંગ પર રાત્રિ અભિષેક કરી શકો.
મિત્રો, મહાશિવરાત્રિની રાત્રે ઊંઘવા માટે નહીં, શિવભક્તિ માટે છે. મહાશિવરાત્રી એ એક એવી રાત છે જ્યાં શિવજીની ભક્તિમાં જાગરણ કરવાથી જીવનમાં શાંતિ અને સુખ આવે છે. ભૂલથી પણ આ પવિત્ર રાત્રે ઊંઘી જશો નહીં, નહીં તો મહાદેવની કૃપા ગુમાવી શકો. આજથી જ સંકલ્પ લો કે તમે શિવરાત્રિની રાત્રે જાગી શિવભક્તિ કરી અને શિવજીની અપાર કૃપા પ્રાપ્ત કરશો. મિત્રો, શિવજીની આરાધના માત્ર નિયમ પૂરતી કરવી એ શ્રદ્ધાના અભાવની નિશાની છે. આજે ઘણા ભક્તો મહાશિવરાત્રિના દિવસે મંદિરે જાય છે, શિવલિંગ પર જળ ચઢાવે છે, આરતી કરે છે અને એક બે મિનિટમાં પૂજા પૂરું કરીને ઘેર પાછા ફરતા હોય છે. આવા ભક્તોને શિવકૃપાનું પૂર્ણ ફળ મળતું નથી. શાસ્ત્રોમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે પૂજા હંમેશા ધીરજથી અને એકાગ્રતાથી કરવી જોઈએ, નહીં તો તે ફક્ત એક ઔપચારિકતા બની જાય છે. જ્યારે ભક્ત શ્રદ્ધાપૂર્વક પૂજા કરે છે, ત્યારે તેનો શિવજી સાથેનો આત્મિક સંબંધ વધુ ગાઢ બને છે. જેમને ખરેખર મહાદેવના આશીર્વાદ મેળવવા છે, તેઓ પૂજાને એક પવિત્ર ક્રિયા માનશે અને સંપૂર્ણ ભક્તિ સાથે શિવજીના ચરણોમાં પ્રાર્થના કરશે. મહાશિવરાત્રી એ એક મહત્વપૂર્ણ તહેવાર છે અને આ દિવસે પૂજા કરવા માટે વિશેષ સમય ફાળવવો જોઈએ. માત્ર ફોર્માલિટી માટે કરાયેલી પૂજાથી કોઈ લાભ થતો નથી. શિવપુરાણમાં લખ્યું છે કે જે લોકો જલ્દી જલ્દી અને અવ્યવસ્થિત રીતે શિવપૂજા કરે છે, તેઓ શિવજીની કૃપાથી વંચિત રહી જાય છે. સત્યનારાયણ કથા, વિષ્ણુ પુરાણ અને શિવપુરાણ એમ કહે છે કે પૂજામાં શ્રદ્ધા ન હોય તો તે ફળદાયી બની શકતી નથી. અધૂરી પૂજાથી શિવજી પ્રસન્ન થવા બદલે દુઃખી થાય છે. ભક્તિ વિના કરાયેલ પૂજાનું જીવનમાં કોઈ સકારાત્મક પરિણામ મળતું નથી. જલ્દી જલ્દી પૂજા કરવાથી આપણું મન ભક્તિમય બનતું નથી અને શિવજી સાથેનો સંબંધ ઊંડો થતો નથી. આવી પૂજા માત્ર શરીર માટે હોય છે, હૃદય અને આત્મા માટે નહીં. શિવજીના આશીર્વાદ મેળવવા માટે પૂજાને એક પવિત્ર ક્રિયા તરીકે કરો, માત્ર એક ફરજ તરીકે નહીં. શિવપૂજા ધીરજથી અને એકાગ્રતાથી કરો. દૂધ, ગંગાજળ, ઘી, મધ અને બેલપત્ર ચઢાવો. ઓમ નમઃ શિવાય નો જાપ કરો અને શિવ સ્તુતિ ગાઓ. અન્ય ભક્તો સાથે આરતીમાં ભાગ લો અને પૂજામાં જોડાવાનું સૌભાગ્ય મેળવો. ભક્તિ અને શ્રદ્ધા સાથે શિવજીની મૂર્તિ અથવા શિવલિંગની આગળ ધ્યાન કરો. મહાદેવ માત્ર વિધિથી નહીં, પણ ભક્તિથી પ્રસન્ન થાય છે. ધીમી અને એકાગ્રપૂર્વક કરેલી પૂજા જ શ્રેષ્ઠ ફળ આપે છે. મહાદેવને પ્રસન્ન કરવા માટે શ્રદ્ધા અને પ્રેમથી પૂજા કરો. જલ્દી જલ્દી કરેલી આરતી અને પૂજા કોઈ ફળ આપતી નથી. આજે જ સંકલ્પ લો કે તમે મહાદેવની પૂજા સંપૂર્ણ એકાગ્રતા અને શ્રદ્ધાથી કરશો. મિત્રો, શિવજી ભોળાનાથ છે, જે ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરનારા દેવ છે. પરંતુ મહાશિવરાત્રિના પવિત્ર દિવસે ખોટી, તિરસ્કારભરી કે સ્વાર્થભરી ઈચ્છાઓ માટે વ્રત રાખવું એ શ્રદ્ધાનો દુરુપયોગ ગણાય છે. ઘણા લોકો મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખે છે, પરંતુ તેમનું હૃદય સંપૂર્ણ ભક્તિથી ભરેલું હોવું જોઈએ.
જો કોઈ વ્યક્તિ શિવજી પાસે માત્ર ધન, પ્રતિષ્ઠા અથવા અન્ય વ્યક્તિ પર વિજય મેળવવા માટે પ્રાર્થના કરે, તો તે સાચી ભક્તિ નથી. મહાદેવ ભક્તોને આનંદ અને શાંતિ આપે છે, પણ તેઓ માત્ર પવિત્ર હૃદયથી કરાયેલી પ્રાર્થનાઓ સ્વીકાર કરે છે. શિવપુરાણમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મહાદેવ માત્ર નિસ્વાર્થ અને ભક્તિથી ભરેલી પ્રાર્થનાઓનો સ્વીકાર કરે છે, જ્યારે લાલચ અને સ્વાર્થ સાથે કરવામાં આવેલી પ્રાર્થનાઓ કદી ફળ આપતી નથી. આપણે દરેક ઈચ્છા માટે શિવજી પાસે જઈએ, પણ જો એ ઈચ્છા ખોટી હોય તો તે આપણું ભલાઈ લાવતી નથી. જેમ કે જો કોઈ શિવજી પાસે અન્ય વ્યક્તિને નષ્ટ કરવા માટે પ્રાર્થના કરે અથવા કેવળ ભૌતિક સુખ માટે વ્રત રાખે, તો તે ઈચ્છાઓ શિવજી સ્વીકારતા નથી. શિવજી ભોળાનાથ છે, તેઓ ભક્તોની દરેક વાત સાંભળે છે, પણ તેઓ ક્યારેય અયોગ્ય ઈચ્છાઓ પૂરી કરતા નથી. મહાશિવરાત્રી પર સાચા હૃદયથી પ્રાર્થના કરવી જોઈએ, જે નિસ્વાર્થ અને પવિત્ર હોય. શિવજી પાસે ખોટી ઈચ્છાઓ રાખવાથી શુભ ફળ મળતો નથી, પરંતુ શિવભક્તિ માટે સાચી અને પવિત્ર પ્રાર્થના કરવામાં આવે તો મહાદેવ તરત પ્રસન્ન થાય છે. શિવપુરાણમાં લખ્યું છે કે જે ભક્તો શિવજીને તન, મન અને ભક્તિથી પૂજે છે, તેમને શિવજી અનંત સુખ આપે છે. પરંતુ જે લોકો લાલચ, ઈર્ષ્યા કે નકારાત્મકતાથી પ્રાર્થના કરે છે, તેઓ શિવકૃપાથી વંચિત રહી જાય છે. ખોટી ઈચ્છાઓ માટે વ્રત રાખવું એટલે શિવજીની ભક્તિનો ખોટો ઉપયોગ કરવો. શિવજી માત્ર સાચા હૃદયથી કરેલી પ્રાર્થનાઓ સ્વીકાર કરે છે. જો કોઈ દુશ્મન પર જીત મેળવવા, કોઈને નુકસાન પહોંચાડવા કે ભૌતિક સંપત્તિ માટે વ્રત રાખે, તો તે ભક્તિ નહીં, પરંતુ પાપ કહેવાય. ભોળાનાથ સૌથી દયાળુ છે, પણ તેઓ ભક્તોની પરખ પણ કરે છે. જો પ્રાર્થના નિસ્વાર્થ હોય અને ભલાઈ માટે હોય, તો શિવજી તરત પ્રસન્ન થાય છે. શિવજીની ભક્તિ કરતા પહેલા આપણે વિચારવું જોઈએ કે આપણે શું માંગીએ છીએ. શું આપણે માત્ર અલૌકિક સુખ માટે શિવજીની પૂજા કરી રહ્યા છીએ કે સાચી શાંતિ માટે? મહાદેવ ભક્તોને આનંદ અને શાંતિ આપે છે, પણ તેઓ માત્ર પવિત્ર હૃદયથી કરાયેલી પ્રાર્થનાઓ સ્વીકાર કરે છે. મહાશિવરાત્રી પર સાચા હૃદયથી પ્રાર્થના કરવી જોઈએ, જે નિસ્વાર્થ અને પવિત્ર હોય. જો આપણે સાચા હૃદયથી શિવજી પાસે પ્રાર્થના કરીએ, તો મહાદેવ જરૂર કૃપા કરશે. શિવજીની ભક્તિનો સાચો અર્થ એ છે કે આપણે શ્રદ્ધા અને ભક્તિથી શિવજીની આરાધના કરવી. મિત્રો, ખોટી ઈચ્છાઓ રાખવાથી શું નુકસાન થાય? શિવજી પાસે મંત્ર, તંત્ર કે વશીકરણ જેવી તિરસ્કારભરી ઈચ્છાઓ રાખવી પાપ છે. કોઈને હાનિ પહોંચાડવા માટે કરાયેલ પ્રાર્થના શિવજી ક્યારેય સ્વીકારતા નથી. લાલચ અને સ્વાર્થ સાથે કરાયેલ પ્રાર્થના ભક્તને બગાડી શકે છે. ખોટી ઈચ્છાઓ સાથે રાખેલું વ્રત ફળદાયી નથી થતું. મહાશિવરાત્રી એ માત્ર ઈચ્છાઓ પૂરી કરાવવા માટે વ્રત રાખવાનો તહેવાર નથી, તે શિવજી સાથેના સંબંધને મજબૂત બનાવવાનો પવિત્ર દિવસ છે.
શિવજીને પ્રસન્ન કરવા માટે તમારું હૃદય પવિત્ર હોવું જોઈએ. સાચી પ્રાર્થના એ છે જે દુઃખ દૂર કરે અને સત્યના માર્ગે લઈ જાય. હે મહાદેવ, મને સદ્બુદ્ધિ અને શાંતિ આપો. મારા જીવનમાં સદગુરુનો આશીર્વાદ અને શિવકૃપા બની રહે. મારી દરેક ઈચ્છા મહાદેવના ઈચ્છા મુજબ પૂરી થાય. મને નમ્રતા, પરોપકાર અને સન્માનનો માર્ગ બતાવો. આ પ્રાર્થનાઓ હંમેશા મહાદેવ સ્વીકાર કરે છે. સાચી ભક્તિ અને નિસ્વાર્થ પ્રાર્થનાથી મહાદેવ તરત પ્રસન્ન થાય છે. ખોટી ઈચ્છાઓ માટે શિવજી પાસે ન જાવ, ભક્તિ સાથે પ્રાર્થના કરો. મહાદેવના આશીર્વાદ માટે સાચા હૃદયથી પ્રાર્થના કરો. ખોટી ઈચ્છાઓ માટે વ્રત રાખીશો તો શિવકૃપાથી વંચિત રહી જશો. આજે જ સંકલ્પ લો કે તમારું શિવભક્તિ નિસ્વાર્થ અને પવિત્ર રહેશે. મિત્રો, શિવરાત્રિનું વ્રત માત્ર ઉપવાસ નથી, પણ એક પવિત્ર સાધના છે. આ વ્રત દરમિયાન ભક્તો પોતાની ઇન્દ્રિયોને સંયમમાં રાખીને ભગવાન શિવની ભક્તિમાં લીન રહે છે. જો કે ઘણીવાર ભક્તો વ્રત પૂરો થયા પછી તામસિક ખોરાકનું સેવન કરી લે છે, જે વ્રતના પવિત્ર ફળને નષ્ટ કરી શકે છે. વ્રત ખોલ્યા પછી તમારું આહાર પવિત્ર અને સાત્વિક હોવું જોઈએ. જો વ્રતના અંત પછી કોઈ ભક્ત ચટાકેદાર, ખાટું, તીખું કે ભારે ખોરાક ગ્રહણ કરે, તો તે માત્ર શરીર માટે નહીં, પરંતુ આધ્યાત્મિક લાભ માટે પણ હાનિકારક સાબિત થાય છે. શાસ્ત્રોમાં વ્રતનું મહત્વ પવિત્રતા સાથે જોડાયેલું છે. શિવપુરાણ અને અન્ય ધાર્મિક ગ્રંથો અનુસાર વ્રતનું મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે શરીર અને મન શુદ્ધ થાય અને શિવભક્તિ માટે આત્માને ઉન્નત બનાવાય. જ્યારે આપણે વ્રત રાખીએ છીએ ત્યારે શરીર એક આધ્યાત્મિક સ્થિતિમાં પ્રવેશે છે. પરંતુ જો વ્રત ખોલતા જ કોઈ વ્યક્તિ બધી મર્યાદાઓ તોડીને તામસિક ખોરાક કે આલ્કોહોલ જેવી અપવિત્ર વસ્તુઓનું સેવન કરે, તો વ્રતનો પવિત્ર પ્રભાવ ઘટી જાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવામાં આવે તો વ્રત દરમિયાન શરીર સ્વચ્છતા અને આરોગ્ય માટે અનુકૂળ ડેટોક્સ પ્રક્રિયા શરૂ કરે છે. આ સમયગાળા દરમિયાન પેટનો પાચનતંત્ર આરામમાં હોય છે. જો વ્રત ખોલ્યા પછી તુરંત જ મસાલેદાર અથવા તેલયુક્ત ખોરાક લેવો, તો પેટમાં એસિડિટીની સમસ્યા, પેટ દુખાવો અને અપચો થઈ શકે છે. તેથી વ્રત ખોલ્યા પછી હળવું અને પૌષ્ટિક ભોજન લેવો અત્યંત આવશ્યક છે. વ્રત પછી તામસિક ખોરાક ખાવાના અનેક નુકસાન છે. આધ્યાત્મિક દૃષ્ટિએ વ્રતનો ઉદ્દેશ્ય ભગવાન શિવના ચરણોમાં ભક્તિપૂર્વક સમર્પિત થવાનો છે. જો વ્રત પછી મદિરા, દારૂ, માંસાહાર, લસણ, કાંદા કે બિનસાત્વિક ખોરાક ગ્રહણ કરવો, તો તે શિવજી માટે અશુદ્ધ માનવામાં આવે છે. શારીરિક દૃષ્ટિએ વ્રત પછી શરીર આંતરિક પવિત્રતા પ્રાપ્ત કરે છે અને એ સમયે મસાલેદાર કે ભારે ખોરાક ખાવું હાનિકારક સાબિત થઈ શકે છે. માનસિક દૃષ્ટિએ વ્રત શારીરિક અને માનસિક સંયમ માટે રાખવામાં આવે છે. જો વ્રત પૂરો થયા પછી લોભ અને આસક્તિ વધે, તો વ્રતનો મૂળ હેતુ નષ્ટ થઈ શકે.
વ્રત ખોલ્યા પછી શુદ્ધ અને પવિત્ર ભોજન લેવો જોઈએ. ફળાહાર અને શુદ્ધ શાકાહારી ભોજન શ્રેષ્ઠ માનવામાં આવે છે, જેમ કે ફળ, દૂધ, છાશ અને હળવી ખીચડી. સાત્વિક અને પૌષ્ટિક ખોરાકમાં દૂધ, ગોળ, તલ અને દાળનું સેવન આરોગ્ય અને ધાર્મિક દૃષ્ટિએ ફાયદાકારક છે. વ્રત ખોલતા પહેલા ભગવાન શિવને અર્પણ કરેલું પ્રસાદ લઈને ખાવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. વ્રત પછી ધીમે ધીમે અને ભક્તિભાવથી ભોજન કરવું જોઈએ, જેથી શરીર સ્વસ્થ અને મન શાંત રહે. વ્રતનું સાચું ફળ મેળવવા માટે પવિત્રતાનું પાલન કરવું અત્યંત જરૂરી છે. મહાશિવરાત્રિનું વ્રત રાખીને ભક્તોએ પોતાની આસ્થા અને શ્રદ્ધા વ્યક્ત કરી છે. હવે વ્રત ખોલ્યા પછી પણ પવિત્રતા જાળવી રાખવી એ ભક્તિનો ખરો માર્ગ છે. જો તમે વ્રત રાખીને ભોળાનાથની કૃપા મેળવવા માંગતા હો, તો વ્રત ખોલ્યા પછી તામસિક ખોરાકથી દૂર રહો અને સાત્વિક જીવનશૈલી અપનાવો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે. મિત્રો, જો તમે મહાશિવરાત્રિના વ્રત દરમિયાન આ સાત ભૂલોથી બચશો, તો શિવજીની કૃપા પ્રાપ્ત કરવાનું તમારી માટે સરળ બની જશે. શાસ્ત્રોમાં પણ કહેવામાં આવ્યું છે કે સાચા હૃદયથી ભક્તિ કરનાર ભક્ત પર શિવજી હંમેશા અનુકંપા વરસાવે છે. વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરજો. મહાદેવના ભક્તો સુધી આ સંદેશ પહોંચાડવા માટે ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે આ વિડિયો વહેંચો. નમ્રતાથી શિવભક્તિ કરો અને મહાદેવની અનુકંપા હંમેશા પ્રાપ્ત કરો.